તમે બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા, એટલે આ બધા આગળ વધવાના છે. પણ આ આદિવાસી નૃત્ય છે ને ભાઈ, આ નૃત્ય બધું કોંગ્રેસના શાસન વખતનું આ નૃત્ય છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર ડેડિયાપાડાના ટીંબાપાડા ખાતે આવેલી એક સંસ્થાના કાર્યક્રમમાં પહોંચ્યા, ઉદ્ઘાટન કર્યું, પોતાના ભાષણમાં કોંગ્રેસના શાસનને કોસવાનું શરૂ કર્યું. સાથે સાથે આદિવાસીઓના નૃત્ય ગીતને પણ કોંગ્રેસના શાસન સાથે જોડીને એને બદલી નાખવાની વાત કરી છે. ત્યારે થોડા દિવસ પહેલા રાજપીપળા ખાતે એક શાળાના કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે તીખી ટિપ્પણી કર્યા બાદ તેઓ હવે ચૈતર વસાવાના ગઢમાં તો પહોંચ્યા, પણ તેમણે ચૈતર વસાવાનું નામ લેવાનું ટાળ્યું હતું. તો જુઓ, ચૈતર વસાવાના ગઢમાં પહોંચ્યા બાદ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે હવે શું ટિપ્પણી કરી છે આદિવાસી નૃત્ય અને ગીતને લઈને.
એમ તો મોદી સાહેબ ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને બદલાવની રાજનીતિ શરૂ કરી. એમાં આપણા ડેડિયાપાડા આ સ્થળથી એમને કોઈ પણ સમસ્યાનું સમાધાન, નિદાન, ઉપચાર એ એજ્યુકેશન છે. Education is the chief defence of nation. રાષ્ટ્રની મોટામાં મોટી સંપત્તિ આ શિક્ષણ છે. સાતમા ધોરણ સુધી ભણ્યા હોય કેટલા? આંગળી ઊંચી કરો, આ હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે. આ બહેનો બેઠા છે ને બધા ભાઈઓમાં, વાલીઓની વાત કરું છું. હાથમાં સાતમા ધોરણ સુધી ભણ્યા ને એવા કોઈ છે? હાથ ઊંચો કરો તમારામાંથી છે કોઈ? આ એક બેનના બે બેનના હાથ ઊંચા કર્યા. તમે બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા, એટલે આ બધા આગળ વધવાના છે. આ કોંગ્રેસના શાસનમાં આપણે હતા અને એમાંય તમારે પાછું અહીંયા ડખાવાળું જ ચાલ્યું. આ સાગબારા ને ડેડિયાપાડા ને નેત્રંગ ને આ બાજુ તો એમાંય પાછો મેળ તો પડ્યો જ ને કઈ, બધાને પાછળ રાખવાનું જ કામ કર્યું ગુમરાહ કરીને. અહીંયા આદિવાસી નૃત્ય છે એટલે શરૂ કર બરોબર. આદિવાસી નૃત્ય, આદિવાસી નૃત્ય પણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી વિરાસત, અસ્મિતા, સ્વાભિમાન એને યાદ રાખવાનું છે, એમાં એને ભૂલવાનું નથી. પણ આ આદિવાસી નૃત્ય છે ને ભાઈ, નિલેશભાઈ કઈ ગયા તમે આચાર્ય સંઘના, આપણે બધું આ નૃત્ય બધું કોંગ્રેસના શાસન વખતનું આ નૃત્ય છે. હવે એમાં બદલાવ લાવવો પડે. આ નૃત્ય કોંગ્રેસના શાસન વખતનું છે. અમારી બાજુ પાછા ગાય કે ચાર ચાર બંગડીવાળી લાડી લઈ આલું, ચાર ચાર પૈડવાળી ગાડી લઈ આલું, એવું ગાય પાછા. એ ક્યારે બને? શિક્ષણ સારું મેળવે ત્યારે ચાર ચાર પૈડવાળી ગાડી આવે અને ચાર ચાર બંગડીવાળી લાડી આવે. શિક્ષણ સારું મેળવ્યું તો. એટલે આ પાછા એમાં લાગેલા નહીં રીતે આ નૃત્યો પાછા ભણજો, ભણવું પડે. અને અહીંયા અમો આપણે લીટી હતી ને ભાઈ, અમે અમે આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં શું હતું કીધું ભાઈ, તમે સાંભળ્યું કોઈ બધા?
તમે કોઈ સાંભળ્યું? આ બેનને પૂછો કોઈને કે અમે આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં શું હતું? ભાઈ પત્રકાર મિત્રો, તમે આ લખજો પાછું આ બધું. બાંડિયા એ પરિવેશની વાત થઈ, શૃંગાર પરિવેશની, કે અમો આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા, પણ આ કોંગ્રેસના શાસન વખતનું ગાયન છે. હવે મોદી સાહેબના શાસનમાં બદલાઈ ગયું, આ ગાયનમાં બદલાવ લાવો ભાઈ. આપણે જીસીઆરટીના માધ્યમથી અમે ચેન્જ લાવીશું આમાં ગીતમાં પણ. હવે હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા નહીં, હાથમાં કલમ ને એ આવશે. ડોક્ટરો પણ બની ગયા, હાથમાં કલમ આવી ગઈ હવે. એટલે આ ગીતમાં પણ બદલાવ આપણે કઈ સુધારો ભાઈ બધા મળીને કરીએ ભાઈ. ભાઈ વિનોદભાઈ, આ ગાયનોમાં પણ શબ્દો ફેરફાર કરીને નવું ઉમેરે. ગોપાલ કાકા, બધા નવું ઉમેરોલા. તમારા દાંત પાછો આ ડેડિયાપાડા શાકપાડામાંથી શરૂઆત કરવી છે, જે કઈ થાય અહીંથી શરૂઆત કરી હારી. અત્યારે લોકો વાતો કરે છે બધી.